Junagadh Mangrol ચા બજારમાં મકાન ધરાશાયી થતા બે લોકોના મોત મામલે આમ આદમી પાર્ટી દ્વારા આજે મામલેદાર માંગરોળને આવેદનપત્ર આપી જણાવ્યું હતું. માંગરોળ શહેરમાં મકાન પડવા મામલે જે મકાન માલિક ભાડુઆત ઉપર એફઆઈઆર કરવામાં આવી છે તે નગરપાલિકાના જવાબદાર સામે પણ કરવામાં આવે તેવી માંગણી કરી છે. જૂનાગઢ માંગરોળ ચા બજારમાં મકાન ધરાશાયી થતા બે લોકોના મોત મામલે આમ આદમી પાર્ટી દ્વારા આજે મામલેદાર માંગરોળને આવેદનપત્ર આપી જણાવ્યું હતું. માંગરોળ શહેરમાં મકાન પડવા મામલે જે મકાન માલિક ભાડુઆત ઉપર એફઆઈઆર કરવામાં આવી તે નગરપાલિકાના જવાબદાર સામે પણ કરવામાં આવે તેવી માંગણી કરી છે. માંગરોળ નગરપાલિકા દ્વારા માત્ર મકાન માલિક અને ભાડુઆતને નોટિસ આપી સંતોષ મનાવી લીધો હતો, ડિમોલેશન કાર્યવાહી ન કરી બે લોકોનો ભોગ લેવાયો છે, જેથી તંત્ર પોતાના ઉપર ન આવે તેથી મકાન માલિક અને ભાડુઆત ઉપર ફરિયાદ દાખલ કરી છે. પરંતુ આમ આદમી પાર્ટીએ કહ્યું કે જવાબ તો નગરપાલિકા પણ છે, તેમના જવાબદારો ઉપર એફઆઈઆર નોંધી યોગ્ય કાર્યવાહી કરવાની માંગણી કરી છે.
અબ્દુલ કાદિર છે જી. આ જી મેં બે જણા મરી ગયા, એક મારા ફુવા છે ને એક એનો પોતરો છે. એ બાદ એ જે દિવસે ઘટના બની એ દિવસે ફરિયાદી જે પોલીસવાળા સરકારી હોસ્પિટલમાં આવી ને અમારા ભાઈજીના પાપાનું ઇંતકાલ થઈ ગયું, એના છોકરાનું ઇંતકાલ થઈ ગયું. એમને આવીને ફરિયાદ પોલીસ સ્ટેશનમાં લઈ ગયા ને એના પાસ એને પહેલાં સમજાવ્યો કે ભાઈ, તમે કેસ કરશો તો તમારી ફરિયાદી લેવામાં નહીં આવે ને તમારા મોટા આગેવાન છે એ સમાધાન કરવાનું કરશે ને સમાધાન થઈ જશે, પછી તમારું કોઈ આગળ કાર્યવાહી નહીં થાય. એટલે અમે ચીફ ઓફિસરને જુનાગઢથી બોલાવી ને એના પાસ ફરિયાદી લે ને જે મકાન માલિક છે, જે મકાન ભાડૂત રહેતા હતા, એના પર ફરિયાદી અમે ચીફ ઓફિસર સાથે કરાવીએ. એટલે એ લોકોએ ચીફ ઓફિસર સાથે ફરિયાદી કરાવી. ખુદ ચીફ ઓફિસર આરોપી છે ને એના પાસ ફરિયાદી કરાવી. અમારી ઝુબેરભાઈ જી ભાનમાં નહોતા ત્યારે, કેમ કે એના છોકરાનું બી ઇંતકાલ થઈ ગયું ને એના પાપાનું બી ઇંતકાલ થઈ ગયું. જે 4 વર્ષનું છોકરો હતો એનું બી ઇંતકાલ, તો એ હાલતમાં તો એ કોઈ ભાનમાં તો ન હોય. એના પાસે એવી રીતના જુબાની લઈ ને ફરિયાદ નોંધાવી લીધી. ને અમે કાલે એક નોટિસ આપી, અરજી કરેલી છે. હજી અરજી કરવા પછી બી આગળ એ લોકો કાર્યવાહી નહીં કરે ને આ ચીફ ઓફિસર પર ફરિયાદી નહીં નોંધાવે તો અમે હાઈકોર્ટમાં જશું. સોમવારે અમે હાઈકોર્ટમાં જવાના જ છે. ને
રાવલિયા મધુનો રિપોર્ટ, S9 news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.